કુંડી ગામે મળ કે ભારે પવન ફૂંકાતા ઘરોના છાપરા ઉડ્યા કુંડી ગામમાં હાજી તળાવ ફરિયામાં સવારે છ વાગ્યાની આસપાસ ભારે પવન ફૂંકાતા લગભગ દસથી પંદર ઘરના પતરા ઉડ્યા કુંડીના હાજી તળાવ ફરિયામાં ભારે પવન અને વરસાદના કારણે કેટલાક ઘરોની દિવાલ પણ તૂટી ગઈ હતી તેમજ વૃક્ષની દાળીઓ તૂટી ઘરોમાં પડી હતી ભારે પવન ફૂંકાતા પતરાના આખાને આખા શેડ હવામાં ઉડ્યા હતા જેના કારણે ઘરના બારના તેમજ શેરી રસ્તા ઉપર પતરાના ટુકડા ફેલાયા હતા અચાનક પતરા તૂટતા ઘરોમાં પાણી ભરાયા હતા કુંડી ગામના હજી તળાવ ફળિયામાં દસથી પંદર જેટલા ઘરોમાં ભારે નુકસાન થયું છે પરંતુ કોઈ કોઈપણ જાતની જાનહાનિ થઈ ન હતી આજરોજ સવારે લગભગ છ છ વાગ્યાના અરસામાં અમારા ગામે હજી તળાવ ફળિયા મોટા ફળિયામાં લો પ્રેશર બિલ્ડ જેવું સર્જાય તેના કારણે ચક્રવાત જેવું વાતાવરણ સર્જાયેલું હતું અને તેના કારણે લગભગ બારથી પંદર જેટલા ઘરોને ખૂબ જ વધારે પ્રમાણમાં નુકસાન થયેલ છે અમે સૌપ્રથમ તો મને જ્યારે જાણ કરવામાં એટલે તરત અમે લોકો ગામ અહીંયા આવીને ફળિયામાં આવીને બધું ધ્યાન આપીને જરાક કે કઈ રીતનું નુકસાન થયેલ છે ધ્યાન આપ્યું તે પછી અમારા તલાટીને જાણ કરીને તેમને તરત જ તેઓ પણ આવી ગયા આપણા અહીંના ધારાસભ્ય આપણા વલસાના ધારાસભ્ય શ્રી ભરતભાઈને પણ જાણ કરી હતી અને ટીડીઓ સાહેબને પણ જાણ કરી તેઓએ પણ બધી રીતે પોતાનો સાથ આપવા માટે ખાતરી આપી છે